ધારી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે આંબરડી સફારી પાર્ક ખાતે ચિત્ર પ્રદર્શન રાખવામાં આવ્યું હતું વન વિભાગના સફારી પાર્ક ખાતે વન વિભાગ દ્વારા ચિત્ર પ્રદર્શન યોજવામાં હતું ચિત્રકાર સુરેશભાઈ દ્વારા ઓઇલ પેઇન્ટથી બનાવેલા વન્ય પ્રાણીઓના ચિત્રો જોઈને લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા ત્યારે વન વિભાગ દ્વારા ધારી શહેરની કોલેજો તેમજ શાળાઓને વિદ્યાર્થીઓને આમંત્રણ આપીને ચિત્ર પ્રદર્શનની મુલાકાત લેવા માટે કહેવામાં આવ્યું હતું એક હજાર કરતા પણ વધારે વિદ્યાર્થીઓ પ્રોફેસરો ટીચર તેમજ વિવિધ સંસ્થાના વડાઓ દ્વારા આ ચિત્ર પ્રદર્શન નિહાળવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય સંજય અમે યોગીજી મહારાજ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ મહિલા કોલેજમાંથી આવીએ છીએ અહીંયા અમારી વિદ્યાર્થીની બહેનો ચિત્ર પ્રદર્શન જે સફારી પાર્કમાં રાખેલું છે એમાં એને જોઈને ખૂબ સારું એવું માર્ગદર્શન પ્રકૃતિ વિશેની ઓળખ અને ખૂબ જ સારી એવી પ્રકૃતિ વિશેની સમજણ પ્રાપ્ત કરીને બહુ ખુશખુશાલ થઈને મુલાકાત લીધેલી મેડમ કેટલા વિદ્યાર્થીઓ આમાં સામેલ હતા બસો ને ચાલીસ જેવા અચ્છા અચ્છા શું શીખ લઈને ગયા વન્ય પ્રાણી વિશે પ્રકૃતિને સંરક્ષણ કરવું જોઈએ જાળવણી કરવી જોઈએ એ એક આપણા જીવનનો એક પાર્ટ છે એટલે એનું મૂલ્ય સમજવું જોઈએ એવી સારી એવી સમજણ સાથે વિદ્યાર્થીઓ મુલાકાત લીધેલીસન રેન્જ ધારીગીરપુર દ્વારા આયોજિત વન્યપ્રાણી સપ્તાહ બે હજાર ચોવીસમાં મને મારા સ્વયં પેઇન્ટિંગ કરેલા ચિત્રોનું પ્રદર્શન કરવાનો મોકો મળ્યો હું છેલ્લા ત્રીસ વર્ષથી ઓઇલ પેઇન્ટિંગમાં કેનવાસ પર વન્યપ્રાણીઓને જ માત્ર એ પેઇન્ટિંગ કરું છું અને વન વિભાગના સહયોગથી એ હું દર વખતે વન્યપ્રાણી સપ્તાહમાં મારા ચિત્રનું પ્રદર્શન રાખું છું આજે આ ધારી સફારી પાર્કમાં મારા ચિત્ર પ્રદર્શનનું આયોજન થયું એ નિમિત્તે મને એસીએફ સાહેબ ત્રિવેદી સાહેબનો અને અન્ય પ્રિન્સિપાલ યોગીજી કોલેજના વિદ્યાર્થીઓનો એ પ્રદર્શનનો લાભ લીધો અને ખૂબ મને સહકાર મળ્યો અને દર વર્ષે મારું આ રીતે પ્રદર્શન એ ભવિષ્યમાં પણ ચાલુ જ રહેશે અને મને એનો સહયોગ મળતો જ રહેશે સાહેબ આપ કેટલા ટાઈમથી આ વસ્તુ કરો છો એ છેલ્લા ઓગણીસો નેવુંથી મેં પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું અચ્છા આપને પ્રેરણા ક્યાંથી થઈ આ હું નેચર એજ્યુકેશન કેમ્પમાં આવતો જ હતો અને વન્ય પ્રાણીઓ સાથે સંકળાયેલો હતો એટલે મેં માત્ર વિષય વન્ય પ્રાણીઓને જ પસંદ કરી અને ચિત્રકામ કરવાનું શરૂ રાખ્યું છે અગાઉ આપણે એટલે કે તમે કેટલા પ્રદર્શનમાં ચિત્રો પ્રદર્શન પ્રદર્શન માટે મૂકેલા છે છે શરૂ કરેલું એટલે લગભગ પચાસ જેટલા ચિત્ર પ્રદર્શન જુદી જુદી જિલ્લાની શાળાઓમાં મેં કર્યા છે અને એમાં લોકોનો વિદ્યાર્થીઓનો ખૂબ સહયોગ મળ્યો છે સાહેબ શું સંદેશ આપશો પ્રાણીઓ ખૂબ સુંદર છે જેમ ચિત્રમાં તમને જો ગમતા હોય તો એ તો લાઈ જીવિત છે

વારી કંપનીની સાથે કામગીરીનું સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રી દિવાળી નિમિત્તે ખાસ ઓફર રૂફ ટોપ લગાવો અને મેળવો આ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ઘન મફત તો રાહ જુઓ છો આજે જ સોલાર રૂફટોપ ટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો સરનામું નોંધી લેજો સેફ સ્ટેજ બિલ્ડિંગ નિયર જયનગર બસ સ્ટોપ જયનગર ભુજ